હવે મારે એક વાત કરવી છે, સાંભળજો. ઝવેરચંદ મેઘાણીની જીવનમાં આવી એકાદી વાત ઉતારીને જીવો યાર, તો જીવાની મજા આવશે. આ ખાલી પાંચ મિનિટ માટે આ નાની વાત આપને કરી દઉં, પછી છેલ્લે મારે જે ગીત આપની આગળ ગાવું છે. હાંજનું ટાણું, સંધ્યા પૂરી થઈ ગઈ, રાત પડી, એટલે બેનને વિચાર આવે છે કે ક્યાં જાઓ? આ જેઠ જાય કોરો એનો ખંડમાં ખટકો નહીં, પણ ઓલો આહાડનો એક દી અમને વહમો લાગે વેરડા, જેઠ મહિનો કોરો વિયો ગયો તો એની અમને પીડા નથી થઈ, પણ આહાડ મહિનામાં વરસાદનું ફોરું ન પડે ને તો આપણે ખેડૂ છે, આપણા ઘરમાં આવે ક્યાંથી? આવી બેનને ઉપાધિ થાય છે અને કાંઈ છે ને ઘરની માલિકો, સાંભળજો આ વાત. અને તે દી નક્કી કરી લીધું. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સૌરાષ્ટ્રની રસધારમાં વાત લખે છે, કોક દી વાંચી લેજો, મજા આવે ત્યારે. અને બેને નક્કી કર્યું જો મારા ભાઈના ઘરે વહી જાઓ અને મારો ભાઈ જો મારી ઉપર થોડીક દયા ખાઈ જાય તો થોડાક દાણા આપી દે તો મારું વરહ ઉતરી જવાય, મારા છોકરાઓને હું ખવારું છું, મારી આગળ કાંઈ નથી, મુઠ્ઠી જાર નથી, મારા છોકરાને આપું છું. આ બધાને વિનંતી, થોડી વાર અવાજ બંધ કરી દેજો એટલે મારી વાત વાય મારી ન જાય યાર. અને તેથી બેનને વિચાર આવ્યો છે કે મારા ભાઈના ઘરે વહી જાઓ અને મારો ભાઈ જો હા પાડે અને જો મારા મુઠ્ઠી ચણની જે વેળા છે એ વેળા સાચવી લે તો મારે બીજે લાંબો હાથ ન કરવો. આવા વિચાર બેનને આવે છે. પણ ધીરે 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 રાત પૂરી થઈ ગઈ. હવારમાં ભગવાન સૂરજનારાયણે કોરું કાઢી ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા જીયણ મરણ લગમાણ અમાણી રાખજે કશબ રાઉત. હવાર પડ્યું. હવે જાજુ મોડું નથી કરવું. ખાંભામાં બનેલી આ સત્ય ઘટનાનો પ્રસંગ, અમરેલીની બાજુનું ખાંભા ગામ. અને બેન આવી હવારમાં હાલતા હાલતા, તેદી તો ક્યાં વાહન હતા, પોતાના ભાઈને આંગણે આવી કે મારા ભાઈને ઘરે વહી જાઓ, ભાઈને ધોમધોમ સાહેબી છે, મારો ભાઈ મને ખાલી હાથે નહીં જવા દે. હું રક્ષાબંધનમાં પણ બોલેલો કે આપણી બેન આપણને સૂતરના તાતણાનો ખાલી દોરો બાંધે, એને તમારી આગળથી કઈ લેવું ન હોય, એ તો મીઠડા લે. એમ કે ક્રોડ દિવાળી થોડા રાત તપે મારા ભાઈ, પરણીને હારે વહી જાય, ઠેબુ આવે ઠે આવે તો ખમા મારા વીરને બોલવા વાળી બેન જેવું હેત અને બેન જેવો પ્રેમ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે. અને આવી બેન પોતાના ભાઈની આગળ આવી ગડગડતી દોટ મૂકી હાલતી આવે, ધીરા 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 ડગલા દેતી દેતી આવી. પણ ખબર પડી ભોજાઈને કે બેન આવે છે, કંઈક દેવું પડશે તો માઠું વરસે, કાંઈ છે નહીં, અને કંઈક દેવાનું થાય તો. એટલે એના ધણીને કીધું કે તમારી બેન આવે છે, નક્કી કંઈક માગવા આવતા હશે, થોડી વાર હંતાઈ જાવ ને ઘરમાં. સાંભળજો, મેઘાણીએ લખેલી વાત કરું છું, હું જે ઠેકાણે બેઠો છું પરંપરાની વાત આપને કરું છું આયા. અને એને કીધું હંતાઈ જાઓ, કે પણ મારી બેન છે, કે વાત સાચી પણ કંઈક દેવું પડશે તમારે. અને સાહેબ પોતાનો માનો જણો ભાઈ હતો એ દિવાલ આડો વયો ગયો. ભાઈ ઝવેરચંદ મેઘાણી લખે છે, વાત સાંભળજો. હતાઈ ગયો.
બેન આવી કે મારો ભાઈ નથી. કે બેન તમે હમણાં આવ્યા, પણ એ હમણાં જ ઘોડે ચડી નીકળી ગયા. બેને જોયો પોતાના ભાઈને હતા હતા, પણ જાવું ક્યાં, ફરિયાદ કરવી કોણે? આપ ફાટ્યું છે હવે તો, મારો ભાઈ જો હતાઈ જાય તો મારે હવે કોની આગળ ફરિયાદ કરવી? એને નજરે જોયો કે મારો ભાઈ દિવાલાડો હતાણો છે, પણ મારે બોલવું નથી. એ કે મારો ભાઈ નથી? એ કે ના, તમારા ભાઈ હમણાં જ અહીંથી નીકળ્યા, ઘોડે ચડીને ગયા. કે તો કે બસ એમ અહીં નીકળી હતી એટલે એમ શું લાઈન ખાતી જાવ મારા ભાઈના ઘરે. એને એમ ન કીધું કે મારે દાણા નથી, મુઠ્ઠી ચણ નથી, અને હું મારા ભાઈની આગળ લેવા આવી હતી. એ બેન બોલીને આંખમાંથી આહુડા મીડ્યા પડવા હો. પોતાના ઓઢણાના છેડેથી કીર્તિભાઈ નૂતી નૂતી આહુડા અને કીધું કે લ્યો ભોજાઈ, રામ રામ, મારો ભાઈ આવે તો એને કહેજો કે તમારા બેન આવ્યા હતા, નીકળ્યા હતા. તો એમ કરીને વળતી વળી. વાતનો સાર હવે શરૂ થાય છે, વાત સાંભળજો અહીંથી. ઈ ત્યાંથી નીકળી પોતાના ભાઈના ઘરેથી આહુડા આમ હાડલાના છેડે નૂતી નૂતી નીકળી. ગામના પછવાડે ગામના પાદરમાં એક વાસ હતો અને સાહેબ ખાટલો નાખી અને જોગડા નામનો એક દલિતનો દીકરો ત્યાં બેઠેલો ભાઈ. હા હા હા, હવે સાંભળજો, કોઈને એવું ન લાગે કે અમને રૂડું લગાડ્યું ને અમને ચાઇનાના પંપ માર્યા, એ આપણો વિષય છે નહીં. આ તો મેઘાણીની લખેલી વાત આપને કરવા બેઠો છું. હું તો ચીઠીનો ચાકર છું યાર. હવે મેઘાણી કહેતા અને એ પોતાના હાડલેથી છેડા આમાં આહુડા નૂતી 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 એ દીકરી હાલી આવે અને ગામના પછવાડે ગામનો નાનો એવો મેઘવાળનો દીકરો ખાટલાની માથે દલિતનો દીકરો બેઠેલો, આમ જોયું કે આ તો મારા ગામની દીકરી છે, ગામના નાતે મારી બેન થાય, આ કોને જ્ઞાતિના વાડામાં પડ્યા છે યાર. આ વાત સાંભળજો તમે, વર્ષો પહેલાની વાત છે. અને હવે સાંભળજો, વાત કરતા પડતા પહેલા કહી દઉં મેઘાણીએ લખેલી બીજી વાત. આજ પણ તમે વ્યા જાઓ સાયલાની બાજુનું હુદામડા ગામ, હમે માથે હુદામડા, પીઠારાના જેથી દળકટક ચડતા હતા, યુદ્ધના મેદાનમાં પીઠારાઓ જેથી ગામ ભાંગવા નીકળતા, અને તેથી એક વાલ્મીકીનો દીકરો ગળામાં ઢોલ નાખીને રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ ઢોલ વગાડતો કે મારા ધણીનું હુરાતન કંઈક પાછું ન પડી જાય હો. અને એમાં પીઠારાનું પાળ ચડ્યું, હાથમાં તરવારું હતી, ગામ ભગાતા. તેથી પડકારો કર્યો, ખમે માથે હુદામડા, આ મારા એકનું નહીં તમારું હુદામડા છે, નીકળી જાજો ઘરમાંથી. અને તેથી પીઠારાનું દળ ચડેલું હું અને એમાં હાથમાં તરવાર લઈને ગામ ધણી લડતા હતા, અને એમાં લડતા લડતા કોઈ પીઠારાએ તરવારના ઘા કર્યો પોતાના ગામ ધણી ઉપર. એ ઢોલ વગાડતો વગાડતો વાલ્મીકી અને એ જોઈ ગયો કે આહા, મારા ધણી ઉપર તરવારનો ઘા થયો. હવે કે ઢોલ તો બહુ વગાડ્યા હો, આજ તો મને એમ લાગે છે કે હાથમાં દાંડી હોય ને તેથી દુનિયા બહુ વખાણતી કે તારા હાથમાં દાંડી બહુ રૂડી લાગે છે, ઢોલ બહુ સારો વગાડ્યો, પણ આજ મારા ધણીની માથે જો કોઈ ઘા કરી જાય અને હવે જો પાસી પાની કરું તો તો મારી જનેતાનું ધાવણ લાજે આ પાદરમાં હો. એ ઢોલનો ઘા કર્યો ગળામાંથી અને લીધી હાઠિયાના ત્રીજા પહાડા જેવી તરવાર. મેઘાણી એમ કહેતા હતા બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. એક નહીં બે નહીં, અગિયાર પીઠારાના યુવાનોને તરવારના ઝાટકે વેતરી અને સાહેબ નવરાતનો ગરબો વિધાઈ જાય એમ પોતાનો દેહ તરવારના ઝાટકેથી વિધાય અને રૂવાડે રૂવાડે ફલાના તરવારુના ઘા થઈ ગયા હતા. અને સાહેબી પડ્યો હતો અને પોતાના ધણીને એમ કહેતો હતો, બાપુ હવે મારાથી કાંઈ નહીં થાય, મારું ખોળિયું ખાલી થઈ જાય, બાપુ હવે મારાથી કાંઈ નહીં થાય. સાહેબ આજે પાદરમાં જાઓ, ઢોલનો ઘા કરીને જેને હાથમાં તરવાર લઈ લીધી એ કાનિયા ઝાપડાની ખાંભી આજે ઊભી છે. અમે ક્યાં જ્ઞાતિવાદ કર્યો યાર? કોઈ સાહિત્યકારે જ્ઞાતિવાદ નથી કર્યો. જેના ઇતિહાસ હોય એના અમને વટથી બોલવાનું મન થાય છે આયા. અને હવે આ વાત સાંભળજો, દલિતનો દીકરો ગામના પછવાડે વાહમાં સાહેબ ખાટલો નાખીને બેઠેલો અને આમ ઓલી દીકરી પોતાના હાડલેથી છેડેથી આમ આહુડા નૂતી જાતી અને જોયું કે આ તો મારા ગામની છે, મારી બેન છે. બેન ઊભો થઈ ગયો ખાટલામાંથી અને દોઢ દીધી હામી કે ગામના નાતે તો મારી બેન થાય ને. કે બેન આ કેમ આંખમાં આહુડા છે? ભાઈ કાંઈ નહીં. એ ઓળખતી હતી કે મારા ગામનો છે, ભલે દલિતનો દીકરો છે પણ મારા ગામનો મારો ભાઈ છે. એ કે ભાઈ કાંઈ નહીં. એ કે બેન તને મારા ગળાના હમ છે, મને કે તારી આંખમાં આહુડા કેમ છે? અને તેથી ઓઢણાના છેડેથી આહુડા નોહતી લૂચતી લૂચતી જે દીકરી હાલી જતી હતી એને એટલું કીધું, ભાઈ કહેવાય એવું નથી કે પણ બેન જો મને ભાઈ માનતી હો, અરે ગામના નાતે જો ભાઈ માનતી હો તો તને મારા લોહીના હમશે, મને કેતી જા બેન, મને કેતી જા. અને તેથી ઓઢણાના છેડે આહુડા નૂતી નૂતી રોતી રોતી એ બેન બોલે છે કે ભાઈ મારા ઘરમાં કાંઈ નથી, મુઠ્ઠી જાર નથી મારા ઘરમાં. અને મને વિચાર આવ્યો કે જો મારા ભાઈને ત્યાં જાઓ, મારો ભાઈ સુખી છે, તો મારો ભાઈ જો બે દાણા ગોણું આપે તો મારા દીકરા મારા છોકરા વરહ ઉતરી જાય અને ત્રણ ભેળા થઈ જાય. એટલે મારા ભાઈ આગળ આવી, પણ ભાઈ આ વાત તો તને કરું છું, ઘરની વાત બીજાને કરાય નહીં, પણ પીડા એ વાતની થઈ કે મારી ભોજાઈ ખોટું બોલે ને તો એનું મને દુઃખ ન લાગે, મારી ભાભી જો ખોટું બોલે તો એનું મને દુઃખ ન લાગે, પણ મારા ભાઈને મેં મારી નજરે દિવાલ આડા હતાતા જોયો છે. હવે તો મારા પગની હેઠેથી ધરતી હરી જાય છે કે હવે જાવું ક્યાં મારે? અને મેં નક્કી કરી લીધું છે ખોળિયું ખાલી થઈ જાય તો મારા ભાઈના આંગણે હવે પાછી ન આવું. આ શબ્દ જ આ ગામનો દલિતનો દીકરો અને એને સાંભળ્યા કે મારું ખોળિયું ખાલી થઈ જાય તો પાછી ન આવું. અને તેદી સાહેબ એને એટલું કીધું હતું કે મારી બેન પોતાના ખંભે જે ખે હતો કીર્તિભાઈ, ખે લાંબો કર્યો કે નુઈના કાહુડા, તું મારી બેન છો અને હું તારો ભાઈ છું, આવું નબળું વેણ કાઢમાં હાલ મારા ઘરે, બે મિનિટ ઊભી નહીં રવા દઉં બેન, મારાથી જે થાય ને એ ટેકો હું કરું છું, તારો ભાઈ માનતી હોય ને તો પાછું પાણી ન કરતી, આહુડું પાડતી નહીં, મારા લોહીના હમશે. એમ કરીને બાવડું ચાલ્યું પોતાની બેનનું, ફળિયામાં લાવ્યો.
પોતાની અર્ધાંગના પોતાની ઘરવાળીને કીધું, ખાંભળું ઓળખાશ, આ મારી બેન છે, વર્ષો થઈ ગયા મારી બેન હારે છે, આજ આવી હતી તો આ નીકળી પાદરમાંથી, તો મેં કીધું બેન મારી મહેમાન ગતિ કરતી જા. પોતાના દીકરાને કીધું ગાડું તૈયાર કર. ઈ જમાનાની વાત કરું, સાંભળજો. ગાડું તૈયાર કર, બળદિયા લાવ્યો, થોડા ઈંડા જેવા બળદિયા આવ્યા, તોહરે જોજા. પોતાના દીકરાને કાનમાં કીધું કે બાજરો પડ્યો છે, જુવાર પડી છે, આ બધું ભેળું કરો, ગોણું તૈયાર કરો અને આ ગાડામાં મૂકી, તારી ફૂઈ છે, આ ગામના નાતે મારી બેન છે, તારી ફૂઈ છે, મૂકી દો આ ગાડામાં. અને આ ગાડું લઈ અને એના ગામ સુધી બેટા તો આ તારી ફૂઈને, તારી મારી બેન છે, તારી ફૂઈને મૂકી આવ્યો. કે હા બાપુ તમે કયો કરું. સાંભળજો, દલિતનો દીકરો શું કરે છે, ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે. અને ગાડું જૂત્યું ભાઈ, થોડા ઈંડા જેવા બળદિયા ગાડાની ડોકે ધોહરા નખાઈ ગયા. ગોણું મૂકવામાં આવી, ઘઉંની, બાજરાની, જુવારની ગોણું મૂકી અને બેનને કીધું, એ વખતે તો એ જમાનામાં ક્યાં જાજા પૈસા હતા, પોતાના ઓઢણાના છેડે એ બાએ પૈસા જે ભેળા કર્યા હતા દલિતની દીકરીએ, એમાંથી એક નાની એવી પાંચની નોટ કે દસની નોટ કાઢી અને કીધું કે લ્યો બાપા, જાજુ તો અમારાથી દેવાય કે ન દેવાય, પણ તમે અમારા ફળિયા એવા છો, તમે આ ગામના દીકરી છો, અમારા દીકરી છો, અમારી બેન છો, આ રાખી લ્યો એમ કરીને હાથમાં પૈસા દીધા. ગાડામાં દીકરી બેઠી, વાત હવે સાંભળજો, આ બ્લડ લાઈન આ કે ચેક કરવા થોડું જવું પડે, આ તો હોય ને થાય યાર. અને તેદી ગાડું ધીરું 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 મેઘાણી એમ કહેતા હાલવા મંડાણું. બેનનું ઘર આવ્યું, ગામ આવ્યું, ને ગાડું પૂગી ગયું. હવે આ બાજુ ઘટના કેવી બની સાંભળજો. આ બે બેઠા છે, પતિ પત્ની બે, એ વાતું કરે છે એ કે આજ ભગવાને આપણી આબરૂ રાખી દીધી હો. મારા ગામની દીકરી, મારા ગામની બેન જો રોતી રોતી આ પાદરમાંથી નીકળે અને મને ખબર ન હોત તો એ કેટલી દુખી થાત. આજ મને ખબર પડી, મારો ધર્મ ન ભૂલ્યો, મારો ભગવાન મારી ભેળે છે. પણ સાંભળી લે, એક વાત કહું તો એની ઘર એના ઘરના એના ઘરવાળા એમ કહે છે શું વાત કરો છો? એ કે મેં તો મારા દીકરાને કીધું કે તું ગાડું લઈને જા, જુવારના દાણા જે કાંઈ આપણી આગળ છે એ બેનને આપી દીધું, પણ હવે તારું કાંઈ કહેવાનું થાય છે? ત્યારે એની અર્ધાંગના એને મેઘાણી એમ કહેતા કે એમ કીધું એ કે તમારો દીકરો જો બળદ અને ગાડું લઈને જાય જુવાર દેવા માટે અને મારું ધાવણ ધાવ્યો હોય અને હાથમાં રાસને આમ ફેરવતો ફેરવતો પાછો આવે, બળદને ગાડું દઈને ન આવે તો તો મારા જણવામાં ફેર પડ્યો હોય. સાંભળજો, એક દલિતનો દીકરો પોતાના ગામના જીભની માનેલી બેન ગામની દીકરી છે માની અને ગાડું મોકલી દીધું. હવે સાંભળજો, ગાડું પૂગ્યું, જુવારની જે ગોણું હતી બધી ઉતારી ઘરમાં. બેન ફૂઈ કીધી કે મારા બાપની બેન છે, ઉતારી દીધું બધું. અને એટલું કીધું કે ફૂઈ તમારી ખેતી છે? કે હા. કે બળદ ગાડું કે બળદ ખરા? તો કે ના બાપા. તો કે મારો બાપ જો તમને જુવારની ગણું ભરી દે તો હવે હું એનો દીકરો છું, આ બળદ લઉં તો મને દ્વારકાધીશની આણ છે, હવે હું પાછો નહીં જાઉં.
હવે મારાથી એમ ન જવાય, પણ તું શેમાં જાય? કે હું હાલતો હાલતો વયો જાય, મારી ઉપાધિ કરો માં, મારી ઉપાધિ કરો માં. આ બળદ, આ ગાડું, ઈ જમાનાની વાત કરું છું, વર્ષો પહેલાની. આ ભૂઈ તમને હું આપતો જાઉં છું, તમારે ખેતી શેની કરશો? બળદ વગર તમારાથી ખેતી નહીં થાય. અને સાહેબ પાદરમાં, ખાંભાના પાદરમાં જ્યાં વળતો વળ્યો ત્યાં તો હાથમાં આમ રાસને ફેરવતો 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 વયો આવે. અને આ બાજુ પોતાના બાપની છાતી મડી આમ ગજગજ ફૂલાવા કે હવે વાત સાચી છે, હવે મારો દીકરો સાચો છે, કે હું જો આપી દઉં અને એથી દોઢું જો દૈન ન આવે તો તો એની જનેતાના થાવણ લાગ્યા હોય. સાહેબ કોક દીક જીવનમાં આવા પ્રસંગો બને ને ત્યારે ઉજળા કામ કરી અને દેખાડજો. આ નામ રહંતા ઠકરા નાણા રહંતા નહીં. આ રૂપિયા છે ને કાલ વપરાઈ જવાના છે. આજ તમે કીર્તિના થાંભલા ખોડી દીધા હશે, કાંઈ ખારા કામ કર્યા હશે તો દુનિયા તમને યાદ કરશે. બાકી કંઈક ખેલા ખપી ગયા, આયા વિધ વિધ પહેરીને વે, પણ ભજવા ભીણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરેશ. આ તો એક રંગમંચ છે. તમને અને મને ક્યાંક નોખા નોખા કામ હોંપ્યા છે એટલે બધા અલગ અલગ વેશ પહેરીને આવ્યા છે. વળી પાછું આપણે વ્યૂ જવાનું છે, એટલે ક્યાંક જીવન મર્દાનગીથી જીવી જાજો. આમાં અમે ક્યાંય જ્ઞાતિવાદ નથી કર્યો. જેને સારી વાતો કરી છે, જેને સારા ઇતિહાસ રચ્યા છે, જેને ઇતિહાસમાં કંઈક સારા કામ કર્યા છે, એ જ્ઞાતિ કોઈ પણ હોય એની વાતો અમે હકથી કરી છે. પછી વાડીએ હળ આંકતા આંકતા પિંડીમાં કોશ લાગે ને કે અમારા બાપુજીનો પાળિયો એકચ્યુઅલી પૂજાય છે. એ કોશ લાગેલા પાળિયા થોડા પૂજાય યાર, એ તો ધીંગાણા કર્યા હોય, ધર્મ માટેના યુદ્ધો કર્યા હોય તો પાળિયા પૂજાય. એમ આ શંભુનાથજી ટુંડિયાનું આ પવિત્ર આંગણું છે. સવૈયાનાથજી, બળદેવનાથજી બાપા જેવા વિદ્વાન સંતો આ થયા છે. ત્યારે જાજુ કાંઈ નથી કેવું, પણ મને એક છંદ જબરજસ્ત નવો છંદ છે ત્યારે મને યાદ આવે અહીંથી હરિગીત છંદમાં બે કડીમાં યાદ કરીને મારા શબ્દોને વિરામ દેવો છે. કારણ કે તમે બધા જો એક પણ કૂદકો માર્યો જોઈ લો તમે, આ મારું માને યાર, મને ભરોસો છે. હા, આ મને બહુ યુવાનો પ્રેમ કરે છે યાર. અને હું તો એમ કહું છું કે અમને જીને કા શીખા સમંદર છે, ચૂપચાપ બહના વખત આને પે દવાબ જવાબ દેના. સાહેબ જીવન એવું જીવો કે ટાઈમ આવે ને તેથી ભલકું માથામાં રહે ને રાઘવને મારે માથામાં સમય આવે ચારણા. અને આ તો સાધુનું એટલે મારે જાજુ કાંઈ નથી કેવું, પણ તમને એટલું કહું છું હું કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. આ ઘણા વેમમાં જ જીવે છે, એ વેમવાળાને કહી દીજો કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. અને જો તમારો ઈશારો મળે તો અમને કાંઈ કિલોમીટર કાપવામાં વાંધો ક્યાં છે યાર. પણ મજા તો આવે. એટલે હું આપણે આગળ ઉપર વાત કરીશ, પણ મને